જામનગર ના ડીકેવી સર્કલ પાસે યુવક કોંગ્રેસ અને એસયુઆઈ દ્વારા મુખ્યમંત્રીના આગમન પહેલા યુવક કોંગ્રેસ અને નસુઈ દ્વારા વિરોધ અને દેખાવ. મુખ્યમંત્રીને બીએલની કામગીરી અંગે કરી રજૂઆત માટે કર્યો અનોખો વિરોધ. બેનરો પહેરીને વિવિધ કર્યો દેખાવ. એનએસયુઆઈની રજૂઆત કે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા બંધ કરો, બોર્ડની પરીક્ષા નજીક છે અને વર્ગખંડ શિક્ષક વગરના છે, શિક્ષકોને બ્લોની કામગીરીમાંથી મુક્ત કરો, જે બ્લોએ કામગીરીના ભારણથી આત્મહત્યા કરી છે તેને યોગ્ય વળતર આપવામાં આવે. પોલીસે 10 જેટલા કાર્યકરોની કરી અટકાયત.
पुलिस को आगे करती है। जब जब भाजपा करती है। पुलिस को आगे करती है। जब जब भाजपा करती है। पुलिस को आगे करती है। સાહેબ, અમારો વિરોધ, અમે વિરોધ કરવાનો આવ્યા. અમે ગુજરાતના મુખ્યમંત્રી શ્રીને વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા બંધ કરો, બંધ કરો. વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા બંધ કરો, બંધ કરો.